કે તમને નક્કી વિશ્વાસ આવે છે કે આ હું તેડીને જે આ છોકરીને હું તેડી અને ઓહળાના દોરી ઉપર હેડું છું તો આ બાળકી નહીં પડે એવો તમને પૂરેપૂરો વિશ્વાસ છે? કે હા, અમને વિશ્વાસ છે, 100% નહીં પડે. અમે તમારો ખેલ વર્ષોથી જોવો છે, તમારા હાથેથી કોઈ દાડો પડતી બાળકી પડતી નથી. એટલે તમે ગમે તેમ છૂટા હેડો, ગમે તેમ હેડો, પણ આ કે પૂરો વિશ્વાસ છે તમને? કે ના, 100% 1000% વિશ્વાસ છે. તો કે લાવો તમારું છોકરું આલો. તમારો વિશ્વાસ આવતો હોય મારા ઉપર તો તમારું છોકરું આલો. આલે કોઈ ના, કોઈ ઊભું છું ના આલ્યું કોઈ નહીં. એ તો એની છોકરી હતી એટલે વિશ્વાસ આવતો હતો, પણ મેનું આવ્યું જયારે પોતાનું આવ્યું એટલે વિશ્વાસ ડગી ગયો. એમ જો આપણને વિશ્વાસ સંતના એ બધા કે છે, પરંતુ સંતના વાક્ય ઉપર વિશ્વાસ મૂકવો નહીં એ મહા કઠિન છે. અને જો વિશ્વાસ આવી જાય તો આ પરમાત્મા વ્યાપક છે, બધા કે છે, પણ સતો આપણને બીજું બીજું દેખાય. ઘણી જગ્યાએ ગુરુમુખી ને બીજું દેખાય, કોઈક બીજું નૈવેદ્ય કરવા જતા હોય, કોઈ બીજી ત્રીજી જગ્યાએ જતા હોય, બીજે ત્રીજે ના હોય, ના કરવાનું પણ કરતા હોય. જો ભગવાન બધે છે તો બીજું કોઈ હોય? બધે બધું તમામે તમામ જો સમજાઈ જાય ને, આ તો આ જબ્બોય છે એ કાપડ જ છે, આ ધોતિયું કાપડ જ છે, અને આ રૂમાલે કાપડ છે, પણ ગાઢ ઘડિયા પછી નામ રૂપ સૂઝવા. મૂળ તો કાપડનું કાપડ જ છે ને આર્યું. પણ જો આપણે દ્રષ્ટિ જો કદાચ એ પ્રતિભાષિક સત્તા ઉપર આપણી દ્રષ્ટિ જાય તો આ રૂમાલ દેખાય છે આપણને, આ ધોતિયું દેખાય છે આપણને, પરંતુ જો એનાથી થોડી આગળ વધે તો આ કાપડ છે, અને કાપડથી હજુ કદાચ થોડા તમે આગળ વધો તો પછી એના પાસે રૂ છે, રૂ છે, જો રૂ એ કાપડ નથી, રૂ છે, અને એનાથી આગળ વધો તો કપાસમાંથી આવે છે, કપાસ છે, અને એનાથી આગળ વધો તો પૃથ્વી છે, અને એનાથી આગળ વધો તો પાણી છે, અને એનાથી આગળ વધો તો અગ્નિ છે, એનાથી આગળ વધો તો વાયુ છે, અને એનાથી આગળ વધો તો આકાશ છે, અને એનાથી આગળ વધો તો શબ્દ છે. એટલે નરસિંહ મહેતાએ કીધું કે પંચ મહાભૂત પરિભ્રમ વિશે પ્રગટ્યા, અણુ અણુમાં રહ્યો વળગી. આ એક જ છે, વાત સાવ સાચી છે, પણ નરસિંહ મહેતાએ જ કીધું કે ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે એમનું એમ. આ એ છે, પરંતુ આપણે એ દ્રષ્ટિ ભેદને લઈ અને દ્રષ્ટિ ભેદને લઈ અને આપણી જેટલી દ્રષ્ટિ છે એ જેટલું ભણ્યા છે ને આપણ એટલું આપણ વાંચી કર. આપણે ગુજરાતી ભણ્યા તો ગુજરાતી જ વંચાય, અને આપણે મરાઠી ભણ્યા તો મરાઠી વંચાય, ઇંગ્લિશ ના ભણ્યા તો ગમે તેમ ઓકડા આવે તો ઇંગ્લિશના ઓકડા ના દેખોય, ના દેખોય ને ના દેખોય. અરબી આપણે ના આવડતો હોય, ઉર્દુ ના આવડતો હોય તો આવડા આવડા અક્ષર કાઢો ને તો એ ઉર્દુ આપણે ના દેખાય, કારણ કે ભણ્યા જ નહીં. તો તે એમ આ તું બદલી જો नजर मेरी तो नजारा बदल गया, रुख बदला किश्ती का तो किनारा बदल गया। જો દ્રષ્ટિ બદલાઈ જાય તો આ વિશ્વ એ પરમાત્માનું સ્વરૂપ છે. આ વિશ્વ એ, આ તમારી દ્રષ્ટિથી તમને મેલડી દેખાય છે અને હું એને ભગવાન દેખાય છે. તમારી દ્રષ્ટિથી તમને શિકોતર દેખાય છે અને હું એને બધાને ભગવાન દેખાય છે. તમારી દ્રષ્ટિથી તમને ભેંસ દેખાય છે અને આ સંતની દ્રષ્ટિથી એને ભગવાન દેખાય છે. તમારી દ્રષ્ટિથી કૂતરું દેખાય છે અને સંતની દ્રષ્ટિથી, ગુરુ દ્રષ્ટિથી એને ભગવાન દેખાય છે. તમારી દ્રષ્ટિથી બિલાડી દેખાય છે, પણ ગુરુની દ્રષ્ટિથી એને પરમાત્મા દેખાય છે. એટલે ગાવે હસ્તિની બ્રાહ્મણે પંડિતા, ગીતાનો શ્લોક છે કે જે સમદ્રષ્ટિવાળા મહાપુરુષો છે એને ગાયમાં, કૂતરામાં અને બ્રાહ્મણમાં એ બધી જગ્યાએ પરમાત્માને જોવે છે, એ બીજું જોતા નથી. એને કૂતરું નહીં, બિલાડી નહીં, પણ કૂતરું એ જ ભગવાન, બિલાડી એ જ ભગવાન. એટલા માટે कभी सागर से उठा बादल हो करके, फिर नहर बना नदियां गहरी, तेरे भिन्न प्रकार तू एक ही है। कभी चूंटी से अणु प्रमाण बना, कहीं वृक्ष विशाल बना, तेरे सौंदर्य अनेक तू एक ही है। કભી કે કોક દાડો તમે ચૂંટી સે અણુ પ્રમાણ બના, ચૂંટી એટલે કીડી, કીડીથી તું કદાચ અણુ પ્રમાણ, અણુ બની તું બની ગયો, પ્રમાણે તું બની ગયો, પરમાણુ એ તું બની ગયો, અને પહાડે તું બની ગયો, વરસાદે તું બની ગયો, નદીએ તું બની ગયો અને સાગરે તું બની ગયો. પણ જેને જેને દ્રષ્ટિ છે એવું એને કોઈ સાગર દેખાય છે, કોઈ નદી દેખાય છે, કોઈ કીડી દેખાય છે, કોઈ કુજર દેખાય છે. પણ જે દ્રષ્ટિ છે એની ગુરુ મહારાજની જે દ્રષ્ટિ મળી છે એને આ બધું બાદ થઈ જાય છે. અને આ તમામે તમામ જે છે હોનીના ઘેર જો ને એટલે એકે દાગીનો એને દેખાય નહીં, એને બધું હોનું જ દેખાય. એ ગુરુ મહારાજની દ્રષ્ટિ દ્વારા. પણ આપણે તે કોરી મોરીથી બોધી દીધા છે. આ એવા બોધ્યા છે ને એટલે વસૂટવા દેતા નથી, એટલે વસૂટતા નથી. અને આ સદગુરુની વાત ઉપર આપણને વિશ્વાસ મૂકી શકતા નથી. ચાર છોકરા એક ડોહા પાલે, એટલે આ છોકરા એવા ને એટલે ડોહાને હવે જે મિલકત હતી બધી આલી દીધી. ડોહો એકલા હતા. મારા સંતોજી જેવા ભાવિક હશે એટલે કે લાવો તારીને કોમ કરવાનું કરશે અને કમાણી કરીને આપણને ખવડાવશે. પણ મારા વાલા લઈને કોઈ ના હાલે યાર એકે, અને હેરાન કરે, કશુંય નહીં, કપડાં ના લઈ આલે, ખાવા ના લઈ આલે, કશુંય કરે. બાપડાને ભીખ માગવાની દશા આવી, ભીખ માગવાની દશા આવી. એટલે આ કે તારે હવે મરી જવું છે, માગવું તો નહીં, ભીખ માગવી નહીં, મરવું છે પણ માગવું નથી. આ નીકળી ગયો, રેલવે હોમો જતો હતો અને મારા મહારાજ જેવા મળી ગયા કે ચોય જોઈએ છે કે હવે જીવવું જ નહીં. કારણ શું છે? કે કારણ તો હવે તમને શું કહું હું, પણ જે કારણ હતું ને એ બતાય કે હું તને એક મંત્ર આલું તો પાછો વળી જા. મંત્ર આલું તો પાછો વળી જા અને તારો બેડો પાર થઈ જાય.
કે તાર ગુરુ મહારાજ જો તમે કોઈ એવો મંત્ર આલતા, સંતો પાસે જુગતી છે, ગમે તેમ કરીને રે મુક્ત કરાવે કરાવે ને કે ભાઈ ગમે એટલે ગમે તેવો ફસાયેલો હોય ને તો એને સુડાવે સુડાવે ને. એક દારૂડિયો રાતનો કે હું દરિયો પીજું, અને રાજા ફરતો હતો કે મારો વાલો દરિયો પી જાય. એટલે પેલા કે આમાં દાડે બોલાવજો, હવારમાં બોલાવો, અત્યારે ને. એટલે મને સરનામું લીધું નો હવારમાં બોલાયો. પેલો કે દરિયો પીજો, પણ કે પણ 5 દાડાનું ટેમ આલો, 5 દાડાની મુદત આલો, 5 દાડા પર દરિયો પીયો. હવે મને નેકળવું ગોમબારે, પણ પોલીસ ગોઠવી દીધા કોરે મોરે, નેકળી જ ના કહેવા જોઈ જાય પેલા ચેડે ને ચેડે. પોસમો દાડો પૂરો છે ને કે જમ થાય એમ નાહમું છે, મુઠ્ઠીઓ વાળી અને આ ઉડ્યો ઉડ્યો. પેલા પોલીસ વાળા ચેડે દોડતા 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 મહારાજ બેઠા હતા સલામ ઝાડ નેચે અને બીજા બે ચાર ભક્તો, અને અરે થાચી રહ્યો ને ઓટોમેટિક પડી ગયો. અને પડ્યો એવો ગુરુ મહારાજના શરણમાં પગમાં માથું કે શું છે? એટલે મને જે ઘટના હતી ને એ ઘટના બધી કીધી કે તું ચિંતા બંધ કર, લે આ મંત્ર લઈને જતો રહે. પાછો વળ્યો અને પેલા પોલીસ વાળા કે હું મારા ગુરુનું દર્શન કર્યા વગર કોઈ દાડો કોઈ કોમ કરતો નથી, તો તમે મને નીકળવા દેતા નતા, તો ગુરુ મહારાજનું દર્શન કરવા આવ્યો હતો. હેડો રાજ દરબારમાં. રાજ દરબારમાં આયા અને બધી એકડે ઠાઠ સભા ભરણી અને કે ભાઈ દરિયો પીજું. હા દરિયો પીજું. દરિયો જ પીવાનો? કે હા દરિયો જ પીવાનો. રાજા કે લખી નાખો તમારે લખવું હોય, હું દરિયો પીજું અને દરિયો ના પીવું તો બે પાપ દો. દરિયો પીજું, દરિયો આખો દરિયો પીજું. રાજા કે ધન્યવાદ, આખો દરિયો પી જાય. કે આપણે શરત શેની છે દરિયો પીવાની? કે હા. કે નદીઓ બંધ કરી નાખો, અમારે પીવાની શરત છે દરિયાની, નદીની શરત નથી. એટલે નદીઓ જ બહાર નહીં પીવાની ને. હવે પેલા ચોઈસ હોય કે નદી છોડાઈ મિલ્યો ને, મારો કહેવાનો કે મુક્ત થઈ ગયો ગુરુ મહારાજ પાસે ગયો ને એટલે મુક્ત. એમ પેલા કાકાને પેલા વડીલને મંત્ર આલી દીધો એટલે પાછા વળ્યા. હું એમ જેવો મંત્ર આલ્યો કે કોઈ મોદું થાય ને મોદું ગોમમાં તો તારે જવાનું, અને જો કદાચ અમે જમ આયેલા હશે તો જમ દેખાય, માથે ઉભા રહે ને તો તારે ગણવાનું કે અરે હવે તરત જતો રહે એક દાડો બે દાડામાં, અને જો પગે ઉભા રહે ને તો સમજવું કે હાજો થઈ જાય. એટલે આ વાત મને વાત શીખી અને બે કોક જણ કીધું કે કોઈ બીમાર હોય તો મને થોડુંક જાણો છું, મને બોલાવજો. મારા ચેવો બે કોક જણે ચોક બોલાયા બોલાય એટલે પગ જમે જોયા, જમ હતા ને પગે જોયા કે ચિંતા બંધ કરો, લો પાણી મંત્રી આલો, આ હાજો થઈ જાય. હા તમે તારે હવે હા મરવા પડેલો અને મને પાણી મંત્રીને આલ્યું, જો મંતરવું તું આલ્યું ને પેલો બેઠો થઈ ગયો. દ્રષ્ટાંત હંમેશા સમજવા માટે હોય છે, દ્રષ્ટાંત હાસું હતું નથી. આ એમ કહી ગયું ને કે એક જણો મન કે ચિયા ગોમ માર્યું થયું તું, આ હાચી વાત છે. હવે કે ચિયા ગોમમાં થયું તું, તો એક ગોમમાં થયું નહીં યાર, આ સમજવા માટે જ છે. એટલે પેલા હાજા થઈ ગયા ને પછી તો આમંત્રણ આવવા માંડ્યા કે ફલાણા કાકાને બોલાવો, ફલાણા કાકાને બોલાવો. અને પછી તો પેલા દીકરા હતા ને, આવક ચાલુ થઈ ગઈ. પછી તો કોઈ ભેટે 100 રૂપિયા મૂકવા માંડ્યું, કોઈ 1000 મૂકવા માંડ્યું, કોઈ વળી 5000 મૂકવા માંડ્યું. અને કોઈ એવું પેલા જમ જો માથે પાડે ને તો પેલો કે રામ રામ કરો, રામ રામ, એટલે સમજી જો કે રહે ને. એટલે બહુ આમંત્રણ આવવા માંડ્યા. પછી તો છોકરાની વહુ શીરા કરી કરીને ખવડાવવા માંડી, ચોખાજીના બદામ નોખી નોખીને, કાજુ નોખી નોખીને, અને છોકરાએ ઝાઝા વાના કરવા માંડ્યા. અને એક દાડો આર્યો બીમાર થયો. એક દાડો બીમાર થયો ને એટલે મને માથે એકદમ ઉભા રહ્યા. માથે કે રહેવાનું નથી, ફૂદડી ફરી ગયો. પગ કર્યા સમોહમાં, પગ સમોહમાં કે પેલા વહુ અને છોકરા ભાળી ગયા કે બાપાને કોક થઈ ગયું છે ને ફૂદડીયું ફરે છે. હજી બે જણે પગ પેલી બાજુ ચાલ્યા ને બે જણે હાથ ચાલ્યા. પેલા સોડો સોડો, પેલો એ તમારા કારણે મરતો તો અને હવે તમે મારી નાખ્યો. હું પેલા હમણાં પગ કરવા છું, તમે હલવા દેતા નથી. એમ આપણને અંધશ્રદ્ધા, અંધવિશ્વાસ આવા બધા એટલા બધા પકડી જકડી રાખ્યા છે ને, એટલે ફૂદડી ફરવા દેતા, આ જમાહમાં પગ કરવા દેતા નથી. અને જો આ પગ થઈ જાય ને જમાહમાં, તો પછી અમને સાખી કહે છે, મરણા મરણા સબ કોઈ કહે, મરના ન જાણે કોઈ. એક વાર જો મરણા જાણે, ફિર સે મરણા ન હોય. એ તમારા પાસે પછી જમ જખ મારે જમ દૂતા, કોઈ દાડો એ જમ તમારી પાસે આવી શકે નહીં. અને આમ તો આવે હશે, જીવ લેવાય આવે છે, પણ તમને જીવતાય કરે છે. પણ આ જેને સમજાતું એને સમજાય, આ બધાને સમજાતું નકર જીવ લેવા આવે, જીવતા જીવતા આવે અને પાછા જીવતા કરીને જોય. આ વાત સમજવા માટે ગુરુ શરણે જવું પડે છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ જય ગુરુ મહારાજ.